શું કહેશો, આ 8 સપ્ટેમ્બરથી રાજકોટમાં હેલ્મેટ ફરજિયાત થવાના છે, તો એના વિશે આપનું શું કહેવું છે?
એના વિશે એક શબ્દ કહીશ કે લોકોએ સહન કરવાની શક્તિ આપે ભગવાન, એને લોકોને સહન કરવા, આ બધું સહન કરવાની શક્તિ આપે, કારણ કે આપમેળે ઊભું કરેલું છે. આ બધો રસ્તા ખરાબ છે એ આખું રાજકોટ જાણે છે કે રસ્તા ક્યાંય સારા નથી. અને આ હેલ્મેટનું ગતકડું લઈ આવ્યા છે. 10-15 ઉપર હાલે એવી કેપેસિટી તો રસ્તાની છે નહીં. કોઈ મોટરસાયકલ 10-15 નથી હાલે એમ, તેમ છતાં આવા ગતકડા લઈ આવે કે તમારી સેફટી માટે. હવે સેફટી કેવી રીતના? એ ગાડી પડશે ને હેલ્મેટ માથે હોય, ઢીંઢું ભાંગી જાય, ગોઠણ ભાંગી જાય, એ તો રહેવાનું છે. તો હેલ્મેટ માથે છે તો જ માણસ બચશે, આમાં મરી જાય. એટલે પહેલાં આ કરવાનું છે, આ કરો, નહીતર પછી આના માટે વિરોધ માટે તૈયાર રહો. રાજકોટની પ્રજા એમ કહે છે.
હેલ્મેટના મુદ્દામાં એવું છે, અત્યારે જે સરકારે 8 તારીખથી જે ચાલુ કર્યું ને એ બધા હાઈતમ બગાડવાનું ચાલુ કર્યું. બીજા નંબરમાં અત્યારે લાઇસન્સ પીયુસીના દંડ લે છે, પછી એક જણાને હેલ્મેટ પાછળ બીજા જણાને હેલ્મેટ પહેરવાનો, એટલે બે 500 500 દેવાના. પ્રજાના ખીચા હરવા કરવા માટે આવડા લોકોએ આ બધા કૂત કર્યા છે. એટલે બધાય પ્રજા જાગૃત થાવ અને આ હેલ્મેટનો ચોક્કસપણે જોરદાર વિરોધ કરો. ત્યાં વિના આ સરકાર માને એમ નથી. પ્રજા ગરીબ માણસ, નાના મધ્યમ વર્ગના માણસોને અત્યારે 500 રૂપિયા કમાવા અત્યારે આ મોંઘવારીમાં બહુ અઘરા છે એમ, એટલે બહુ અઘરું છે. બધાય જાગો અત્યારે અને વિરોધ કરો એમ.
હેલ્મેટ ફરજિયાત થવા જઈ રહ્યો છે, પણ એ આમ જનતા માટે છે. તમે જોયું છે ક્યારે પોલીસ કે કોન્સ્ટેબલે કોઈએ હેલ્મેટ પહેરીને નીકળ્યા છે એવું જોયું છે? ફક્ત આમ જનતા માટે આ હેલ્મેટનો કાયદો કાઢ્યો છે આ લોકોએ, અને પબ્લિકને ખખેરવાની બસ. આની પાસે બીજો કાંઈ મુદ્દો નથી. આપણા પ્રધાનમંત્રી વિદેશ યાત્રા કર્યા રાખે અને ખર્ચા કર્યા રાખે ને પછી એનો ડામ આવે એ પબ્લિકને ભરવાનો. તમે વિરોધ કરો, બહાર આવો, કારણ કે આ લોકો રોજના માટે નવા નવા ગતકડા લાવે છે. પબ્લિકને ખખેરવી છે બસ, કોઈના તહેવાર સુધારવા દેવા નથી આ લોકો.